માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો ફરી પાછા અમે પહોંચી ચૂક્યા છે વાડીએ. તો એક ઝલક તમને વાડીની બતાવી દઉં કે અત્યારના ઉનાળો છે ધોમ, 40-42 ડિગ્રી તાપમાન છે. તો વાડીનો નજારો કેવો છે બતાવું મિત્રો તમને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. અમે વાડીએ પહોંચી ગયા છે અને જો અહીંયા અમારા બોરમાં પાછું પાણી આવી ગયું. તો જો અહીંયા અમારા સાહેબ ફૂલ તૈયારી કરી રહ્યા છે પાવા માટે. તો ચાલો આપણે વાં જઈએ, કેમ કે પાણી પૂગી ગયું કે નહીં એમ જોવા માટે. પૂગી ગયું હો, તમને કહું. સરસ મજાનું પાછું બોરમાં પાણી આવ્યું છે. તો જો લાઈન ભરી હોય તી કા?
મિત્રો, તડકો હોય એટલે આપણે પક્ષીને પાણી પીવા માટે થઈ અને જો અહીંયા અમે કે પશુ પક્ષી જીવજંતુ આવતા હોય ઉનાળાની અંદર પાણીમાં તરસા ન રહે એ માટે થઈ અહીંયા ટાંકો ભરતા સરસ મજાનો પાણીનો ટાંકો પશુ પંખી માટે અમે ભરી દીધો છે. અને અહીંયા જો બોરમાં પાણી પણ ચાલુ છે, સરસ મજાનું પાણી આવી રહ્યું છે. તો આપણે વાડીની અંદર એન્ટર થઈએ. ભાવના જો આ પાણી વારી રહી છે. જો અહીંયાથી સરસ મજાનું પાણી વહી રહ્યું છે. આંબા એકદમ કિલોલ કરી રહ્યા છે અને ઝાડ મસ્ત મજામાં પોતાની આનંદમાં ઝૂલી રહ્યા છે. તો મળીએ આપણે ભાવનાને. કેમ ત્યાં ખોદવું પડું? પાણી નથી પૂગતું.
ઓછું છે ને.
તો અહીંયા જરાક આડું નાખી દઈએ એટલે અહીંયા સડી જાય.
એમ નહીં, જરીક આમ ખામણા જેવો થઈ જાય તો ભરાઈ જાય. ત્યાં આડું કરીએ તો સામનો જાય.
કોદાળી કોદાળી લઈને ખોદી લઉં થોડું. ક્યાં?
આ વખતે આમ તૂટેલું હતું ને, ત્યાંથી પાણી નીકળ્યું હતું અને બાંધી દીધું.
નેત તો જો.
નેતની તો આપણે દયા જ છે ને, પાણી મળે એટલે તરત નેત ચાલુ થઈ જાય. તો આજે તો પાણી પાઈ જ દેવું છે. નેદવાનું કામકાજ 3-4 દિવસ પછી રાખીએ કે જેથી કરીને પહેલાં તો અત્યારે આને પાણી મળી રહે એ મહત્ત્વનું છે આપણે, કારણ કે ઉનાળો છે, ઉનાળાની અંદર કંઈ પણ નક્કી ન હોય ક્યારે પાણી જતું રહે. તો પાણી હોય ત્યારે પહેલાં પાણીને ઝાડને પાણી આપી દેવાય એમ. હું વિચાર કરે.
મગ રેવા દેવા તો થઈ જાય.
હવે થોડાક મગ હવે થોડાક રહેવા દે. હમ. ઝાડવા તો આનંદ કરી રહ્યા છે, આપણે એવાથી ઝાડવાની મજા આવી ગઈ. ઝૂલે જો.
હવે જાંબુ જાંબુ આવ્યા નહીં, નહીં હવે નહીં આવે બિસાડા. આપણે કેટલા 3-4 મહિના હાર નથી લીધી, રિહાઈ ગયા. આ શું છે? જમરૂક. આંબા મસ્ત મજા કિલો કરે, પણ કેરીઓ આવ્યું નહીં. અથાણાની કેરી લેવી પડશે મારે. આંબામાં તો કંઈક મોર જેવું આવે ને બગડી જાય. એ કા જો હું કહું
તો કેરી અથાણાની લેવી જોઈએ અને ખાવા માટે લેવી જોઈએ, કારણ કે 2-3 મહિના આવ્યા નહીં એટલે આંબા વીણાઈ ગયા. આંબા એ ફળ આપવાનું કરી દીધું બંધ. આ વર્ષે હવે લઈ
બે ક્યારે પી જાય તો પછી સાડા તૈયાર. હા, તો મેં નથી.
વારી દો, શું લેવાનું.
ચલો, તો સરસ મજાનો આજે પણ અમારો બગીચો પી ગયો મસ્ત મજાનો. અને લાઇટ કંઈક 5:15 વાગ્યાની એમ કંઈક હતી, પણ હતી વધારે ટકી ગઈ, તો પોવાઈ ગયો અમારો બગીચો.